સરકાર દ્વારા હીરા ઉદ્યોગના રત્ન કલાકારોના બાળકો માટે જે શિક્ષણ સહાય યોજના જાહેર કરી હતી, જેમાં સુરતમાંથી 26,000 જેટલા ફોર્મ નામંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે આજે surat શહેરમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા surat કલેક્ટર હસ્તક મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આ 26,000 ફોર્મ મંજૂર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. હીરા ઉદ્યોગમાં મંદીના કારણે રત્ન કલાકારોના બાળકોનું શિક્ષણ કાર્ય પ્રભાવિત ન થાય તે હેતુથી gujarat સરકાર દ્વારા ખાનગી સ્કૂલોમાં અભ્યાસ કરતા રત્ન કલાકારોના બાળકોને 13,500 રૂપિયાની શિક્ષણ સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં સુરતમાંથી અંદાજે 76,000 ફોર્મ ભરાયા હતા, જેમાંથી 26,000 ફોર્મ નામંજૂર કરવામાં આવ્યા છે. આ 26,000 ફોર્મ નામંજૂર કરવામાં આવતા આજે surat શહેરમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા surat કલેક્ટર હસ્તક મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વિવિધ બેનરો સાથે આવેદનપત્ર આપી આ 26,000 ફોર્મ મંજૂર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ડાયમંડ વર્કર યુનિયનના પ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે gujarat સરકાર દ્વારા જે શિક્ષણ સહાય રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, એ શિક્ષણ રાહત પેકેજની અંદર surat ખાતે 74,000 કરતા વધારે ફોર્મ ભરવામાં આવ્યા હતા. 47,000 રત્ન કલાકારોના 50,000 ફોર્મ પાસ કરવામાં આવ્યા છે, પરંતુ 26,000 ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા છે. એ 26,000 ફોર્મને ફરીથી પાસ કરવા માટે આજે ગુજરાતના મુખ્યમંત્રીને surat કલેક્ટર મારફતે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. જે 26,000 ફોર્મમાં મધ્યમ વર્ગના રત્ન કલાકારો જે ભાડે રહે છે, પોતાના ઘરના ઈએમઆઈ ચાલે છે, એવા પણ રત્ન કલાકારોના ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા છે, તો એમને પણ પાસ કરવા માટે surat કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
જો અમારી રજૂઆત નહીં સંતોષાય તો સરકારને ખબર જ છે કે ડાયમંડ વર્કર યુનિયન અને રત્ન કલાકાર ભૂતકાળમાં આંદોલન કરેલા જ છે. ધરણા, રેલી, પ્રદર્શન જે કાંઈ કરવું પડશે અમે કરવા તૈયાર છીએ. તંત્ર અને રત્ન કલાકારોને સાથે રાખી ડાયમંડ વર્કર યુનિયન હંમેશા રત્ન કલાકારોના અધિકારો માટે આંદોલન કરવું પડશે તો અમે કરવા તૈયાર છીએ. પરંતુ સરકારને એક મીઠો ઠપકો એ પણ આપવા માંગુ છું કે આવનારા સમયની અંદર સ્થાનિક સ્વરાજની ઇલેક્શન પણ છે અને આ એ રત્ન કલાકાર છે કે સમગ્ર ગુજરાતની અંદર વર્ચસ્વ ધરાવે છે, તો એ પણ તમારે ધ્યાન રાખવું જોઈએ. આ 26,000 અરજીઓ તમારા માટે કેટલીક લાભદાયક છે એ તમારે ધ્યાન રાખવું જોઈએ. વધારે કાંઈ કહેવા માંગતો નથી.